વિસાવદરમાં ભવ્ય જીત બાદ ગોપાલ ઇટાલિયાએ પહેલીવાર પત્ની સાથે કાઢ્યું સરઘસ, લોકો જોવા માટે ઉમટ્યા. મિત્રો, વિસાવદરમાં ત્રિપાખિયા જંગમાં ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ ગઈ છે. વિસાવદરમાં જે દિવસથી ચૂંટણીના દ્વાર ખુલ્યા હતા ત્યારથી જ ગોપાલ ઇટાલિયા સતત મેદાને હતા. આમ આદમી પાર્ટીએ પહેલાંથી જ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા હતા. ત્યારથી લઈને આજ સુધી ગોપાલ ઇટાલિયા વિસાવદરની જનતા વચ્ચે રહ્યા છે અને આજે આટલા દિવસના મહેનત ફળ વિસાવદરની જનતાને આપી દીધું છે. ત્યારે કહેવાય છે કે આમ આદમી પાર્ટીના ઝાડુએ હવે ભાજપનો જબરો સપાટો બોલાવ્યો છે. વિસાવદરમાં જય ગોપાલ જય ગોપાલનો જયકારો ચાલી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાની જીત બાદ હવે વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું અને આ સરઘસમાં વાજતે ગાજતે સરદાર પટેલની પ્રતિમા સુધી ગયા હતા અને ત્યાં સરદાર પટેલની પ્રતિમાને હાર પહેરાવીને જીતનો હુંકાર ભર્યો હતો અને ભાજપને યાદ કરાવી આપ્યું હતું કે જનતાની પસંદ કોણ છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત બાદ તેમના પત્ની ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. ત્યારે આજે આપણે જાણીશું કે કોણ છે તેના પત્ની અને શા માટે ઇટાલિયા સાહેબ તેમને મીડિયાથી છુપાવીને રાખે છે, શું છે આ પાછળનું સત્ય. શરૂઆત કરીએ તે પહેલાં જો તમે પણ ગોપાલ ઇટાલિયાની જીતથી ખુશ છો તો નીચે કમેન્ટ બોક્સમાં જય ગોપાલ જરૂર લખજો. મિત્રો, ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ રહી ચૂકેલા ગોપાલ ઇટાલિયા પાટીદાર આંદોલનના મુખ્ય ચહેરાઓ પૈકીનો એક છે. વર્ષ 2015માં હાર્દિક પટેલ સાથે મળીને ગુજરાતમાં પાટીદાર અનામત માટે આંદોલન ઊભું કર્યું અને ત્યારબાદ રાજકારણમાં ડગ માંડ્યું હતું. વર્ષ 2020માં આમ આદમી પાર્ટીની સાથે ગોપાલ ઇટાલિયાએ પોતાની રાજકીય સફર શરૂ કરી અને ઝડપથી પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. આમ આદમી પાર્ટી જોઈન કર્યાના થોડા મહિનાઓ બાદ જ કેજરીવાલે ગોપાલ ઇટાલિયાને સંયોજક બનાવીને ગુજરાતમાં પાર્ટીની કમાન સોંપી હતી. બોટાદમાં થયો ઇટાલિયાનો જન્મ. મિત્રો, ઇટાલિયાનો જન્મ 21 જુલાઈ 1989ના રોજ ગુજરાતના બોટાદ જિલ્લામાં થયો હતો. તેમણે પોતાનો પ્રાથમિક અભ્યાસ ભાવનગર જિલ્લામાંથી કર્યો હતો. ત્યારબાદ ઇટાલિયા રાજનીતિ વિજ્ઞાનમાં ગુજરાત યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું અને ગુજરાત પોલીસમાં ભરતી થઈ ગયા. વર્ષ 2013માં ગોપાલ ઇટાલિયા અમદાવાદના મધુપુરા પોલીસ સ્ટેશનમાં એક કોન્સ્ટેબલ તરીકે કામ કર્યું અને વર્ષ 2014માં અમદાવાદમાં કલેક્ટરેટમાં મહેસૂલી ક્લાર્ક તરીકે પણ કામ કર્યું હતું. સરકારી નોકરી પણ કરી ચૂક્યા છે ઇટાલિયા. મિત્રો, સરકારી નોકરી કરતા સમયે ગોપાલ ઇટાલિયા સામાજિક અને રાજનીતિક કાર્યોમાં રસ લેતા હતા. તેવામાં સરકારી નોકરીમાંથી હાંકી કઢાયા બાદ તે બેરોજગાર યુવાનો માટે રોજગારનો મુદ્દો ઉઠાવવાનો શરૂ કર્યો.
શરૂઆતી તબક્કામાં ઇટાલિયાએ બોટાદ જિલ્લામાં પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે જોડાયા અને પટેલ સમુદાય માટે અનામતની માંગ ઉઠાવી. ત્યારબાદ પાટીદાર અનામત આંદોલન સમિતિએ હાર્દિક પટેલના નેતૃત્વમાં પાટીદાર અનામત આંદોલનના મુદ્દે આંદોલન ઊભું કર્યું તો ગોપાલ ઇટાલિયા તેની સાથે ખંભે ખંભો મિલાવીને આગળ વધ્યા. આનંદીબેન સરકારમાં પાટીદાર અનામતની માંગ ઉઠાવનારા યુવાનો પૈકીના એક ઇટાલિયા પણ હતા. વર્ષ 2017માં ઇટાલિયા ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ હતા. તેવામાં તેણે દારૂના કડક પ્રતિબંધ મુદ્દે ઉપમુખ્યમંત્રી રહી ચૂકેલા નીતિન પટેલને ફોન કર્યો હતો, જેની એક વિડીયો ક્લિપ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ હતી. જેના કારણે ઇટાલિયાએ પોલીસ કોન્સ્ટેબલ બનીને આરોપ લગાવ્યો હતો કે નવા કાયદામાં દારૂની કિંમતમાં વધારો થયો અને પોલીસ રાજનેતાઓ બુટલેગર્સ વચ્ચે ગઠબંધનને મજબૂત કર્યું છે. જોકે ત્યારબાદ તેના પર ભારતીય દંડ સંહિતાની કલમ 120 હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી.